આજના દિવસ માટે બાઈબલ વચન યોહાનનું પુસ્તક અધ્યાય તેરમાં વચન છત્રીસમાં લખેલું છે. ઈસુએ તેને ઉત્તર આપ્યો કે જ્યાં હું જાઉં છું ત્યાં તું મારી પાછળ હમણાં આવી શકતો નથી, પણ પછી તું મારી પાછળ આવીશ. એમ કહ્યા પછી તે તેને કહે છે કે તું મારી પાછળ આવ, જે આપણે અધ્યાય એકવીસમાં વચન ઓગણીસમાં જોઈ શકીએ છીએ. ત્રણ વર્ષ અગાઉ ઈસુએ કહ્યું હતું, મારી પાછળ આવ, જે આપણે માથ્થીનું પુસ્તક અધ્યાય ચારમાં વચન ઓગણીસમાં જોઈ શકીએ છીએ. અને પિતર કશા અચકાટ વગર તેની પાછળ ચાલ્યો હતો. ઈસુનું અટકાવી ના શકાય તેવું આકર્ષણ તેના પર હતું અને તેને પવિત્ર આત્મા સહાય કરે તેવી જરૂર દેખાતી નહોતી. ત્યારબાદ તે એવી સ્થિતિમાં આવી ગયો કે તેણે ઈસુનો નકાર કર્યો અને તેનું હૃદય ભંગિત થઈ ગયું. અને ત્યારે તેણે પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યો અને ફરીથી ઈસુએ કહ્યું કે મારી પાછળ આવ. તેમાં કોઈ જ રહસ્યમય વાત નહોતી, તે તો ફક્ત બાહ્ય રીતે પાછળ ચાલવાનું હતું. પરંતુ ઈસુ હવે આંતરિક બલિદાન અને સમર્પણ માંગે છે, જે આપણે યોહાનના પુસ્તકમાં અધ્યાય એકવીસમાં વચન અઢારમાં જોઈ શકીએ છીએ. આ બે ઘટનાની વચ્ચે પિતર શાપ દઈને અને સમ ખાઈને ઈસુનો નકાર કરે છે, જે આપણે માથ્થીની પુસ્તક અધ્યાય છવ્વીસમાં જોઈ શકીએ છીએ. પરંતુ ત્યારબાદ તે પોતાની સંપૂર્ણ આત્મનિર્ભરતાના અંતે આવી ગયો. હવે તેનામાં પોતાનું એવું કશું બાકી રહ્યું નહોતું કે જેની પર તે આધાર રાખી શકે. તેની આ નિસહાય સ્થિતિમાં અંતે હવે તે બધું જ સ્વીકારવા તૈયાર હતો જે ઉત્થાન પામેલા પ્રભુ પાસે તેની માટે હતું. તેણે તેઓના પર શ્વાસ નાખ્યો અને તે તેઓને કહે છે કે તમે પવિત્ર આત્મા પામો, જે આપણે અધ્યાય વીસમાં જોઈ શકીએ છીએ. પરમેશ્વરે તમારા જીવનમાં જે કંઈ પણ પરિવર્તન કર્યા હોય તેની પર આધાર ન રાખશો, પરંતુ ફક્ત એક વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને તે જે પવિત્ર આત્મા પામે છે તેની પર તમે તમારા જીવન બાંધો. આપણી બધી જ પ્રતિજ્ઞાઓ અને સંકલ્પોનો અંત નકારમાં જ આવે છે, કારણ કે આપણામાં તે પૂર્ણ કરવાનું સામર્થ્ય નથી. જ્યારે કેવળ માનસિક રીતે જ નહીં પરંતુ સંપૂર્ણ રીતે આપણા સ્વનો અંત આવે છે, ત્યારે આપણે પવિત્ર આત્મા પામી શકીએ છીએ. પવિત્ર આત્મા પામો તેમાં આક્રમણ કરવાનો ભાવ.